નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારા બધાનો અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં હાલમાં પાંચસો વર્ષ પહેલા ઓરિસ્સામાં જગન્નાથ પાસે જન્મેલા સંત અચ્યુતાનંદ મહારાજ દ્વારા લખાયેલ પુસ્તક ભવિષ્ય માલિકાની ભવિષ્યવાણીઓ વાયરલ થઈ રહી છે ઓરિસ્સામાં અચ્યુતાનંદજીને દૈવી શક્તિઓથી સંપન્ન મહાન યોગી અને સંત માનવામાં આવે છે તેઓએ તાડના પાંદડા પર આ આગાહીઓ લખી હતી હાલમાં તેમની લેખિત આગાહીઓ વાયરલ થઈ રહી છે આવો જાણીએ કેટલીક ખાસ આગાહીઓ તેમની આગાહીઓમાં દુકાળ યુદ્ધ વિસ્ફોટો ધરતીકંપ રોગચાળો તેમજ કળયુગમાં દેશોના ભવિષ્ય વિશેની આગાહીઓ છે તેણે ભારત અમેરિકા અને રશિયા વિશે પણ ભવિષ્યવાણી કરી છે આ આગાહીઓ ક્યારે સાચી થશે તે જાણવા માટે તેમણે આવા સંકેતો આપ્યા છે તેમણે જગન્નાથ મંદિર સંબંધિત ભવિષ્યવાણીઓના આધારે વિશ્વની ઘટનાઓનો ઉલ્લેખ કર્યો છે તેમણે કર્યુગના અંત અને આ સમયગાળા દરમિયાન બનેલી ઘટનાઓનો પણ ઉલ્લેખ કર્યો છે તો ચાલો જાણીએ અચ્યુતાનંદ મહારાજની વાયરલ થઈ રહેલી આગાહીઓ ભવિષ્યવાણી નંબર એક યુરોપની લગભગ તમામ વસ્તી નાશ પામશે થોડા સમય પછી અમેરિકા પાણીમાં ડૂબી જશે અંતે રશિયા સફળતા હાંસલ કરશે આવનાર અવતાર વિજયી રશિયાને વશ કરશે લોકો જંતુઓની જેમ મરી જશે અને વિશ્વની વસ્તી માત્ર ચોસઠ કરોડ જ રહેશે ચીનનો નાશ થશે રશિયા હિન્દુ રાષ્ટ્ર બનશે ભારતનો નો છેલ્લો રાજા એવો હશે જેને કોઈ સંતાન નહીં હોય તે તે યોગી પુરુષ હશે ભવિષ્ય અનુસાર પછીનો સમય આફત રહેશે લોકોનો ઉદ્ધાર થશે જેઓ સત્ય અને ધર્મના માર્ગ પર ચાલશે ભવિષ્યવાણી નંબર બે ભારતના સંદર્ભમાં કન્નડમાં લખાયેલી ભવિષ્યવાણીના અનુવાદમાં એવું કહેવાય છે કે છ અને સાત નો સરવાળો તેર છે અને આમાં તેર વધુ ઉમેરાતા છવ્વીસ આવે છે આ નંબર છવ્વીસ દ્વારા અચ્યુતાનંદ દાસે ભારત પરના હુમલાની આગાહી કરી છે ઇસ્લામિક દેશો હુમલો કરશે અને વિનાશ થશે જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ભારત પર સંકટના વાદળો છવાયેલા રહેશે વર્ષ બે હજાર ચોવીસમાં શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં જવાનો છે જ્યારે મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે વર્ષ સુધી રહેશે આગાહી મુજબ દેશની એક સંતના હાથમાં હશે હશે જે ચીન અને મુસ્લિમો મળીને ભારત પર હુમલો કરશે આ આગાહીના સંદર્ભમાં એવું કહેવાય છે કે જો ભારત પર હુમલો થશે તો દેશની બાગડોર નરેન્દ્ર મોદી અથવા યોગી આદિત્યનાથના હાથમાં હશે ભવિષ્યવાણી નંબર ત્રણ જગન્નાથપુરીને જોડતો રાષ્ટ્રીય માર્ગ બનાવવામાં આવશે ઓરિસ્સાનો છેલ્લો રાજા બાળક વૃદ્ધ હશે તેનો અર્થ એ છે કે તે બાળકો જેવું હશે પુરીના છેલ્લા રાજા ગજપતિ મહારાજ હશે હાલમાં પુરીના છેલ્લા રાજા ગજપતિ મહારાજ છે ભગવાન જગન્નાથના ધામપુરી મંદિરના શિખર પરથી પથ્થરો નીચે પડશે અને મંદિરનો ધ્વજ ઘણી વખત નીચે પડશે ભારતમાં જગન્નાથપુરી સમુદ્રના ગર્ભમાં ભરી ભવિષ્યવાણી નંબર ચાર વડીલો અને શિક્ષકોનો અનાદર થશે જ્યારે ઢોંગી લોકો ધર્મગુરુ બનીને ને લોકો ને હેત્રશે ભવિષ્યમાં લોકોના મનમાંથી ધર્મ સંવેદનશીલતા પ્રેમ અને સંસ્કારો ખતમ થઈ જશે ધર્મનિષ્ઠ અને ધાર્મિક ભક્તોની મજાક ઉડાવવામાં આવશે ધીરે ધીરે આસ્તિકોની સંખ્યા ઘટતી જશે અને આ દુનિયા આસ્તિક અને નાસ્તિક વચ્ચે વહેંચાઈ જશે મનુષ્ય વ્યભિચારી બનશે પુરુષ અને પુરુષ વચ્ચે અને સ્ત્રી સાથે સ્ત્રીનો અકુદરતી સંબંધ હશે માનવ ઘર પર પ્રાણીઓનો હુમલો થશે આવનારા દિવસોમાં માનવ અને પ્રાણીઓની લડાઈ જોવા મળશે ભવિષ્યવાણી નંબર પાંચ કુદરતી આફતો પાયમાલ કરશે લોકો વિચિત્ર રોગચાળા અને રોગોથી પરેશાન થશે પવન લોકોને ખૂબ જ પરેશાન કરશે હમણાં થોડા સમયથી વાવાઝોડાઓનો પ્રમાણ ઘણો વધી ગયો છે મોંઘવારી એટલી વધી જશે કે લોકો રસ્તા પર ઉતરી વિરોધ કરશે હાલમાં આવું જ થઈ રહ્યું છે ભવિષ્યવાણી નંબર છ કલયુગ ના અંતમાં જીવન આપનાર સૂર્ય જીવનદાતા બનશે મહાગુપ્ત પદમ કલ્પ અનુસાર ભગવાન જગન્નાથ તેમના હાથમાં બાર તલવાર લઈને સમગ્ર પૃથ્વી પર ફરશે અને તમામ મલેહ લોકોને મારી નાખશે જ્યારે બધાની હત્યા થશે ત્યારે જ કલિયુગ અંત આવશે ભગવાન કલકી સંબલ ગામ રહેશે સંબલ ગામ ઉત્તર પ્રદેશમાં પણ છે અને ઓડિશામાં પણ છે ભગવાન કલકીનું નામ ચક્રમણી અથવા ચક્રધર હશે તેમના પિતાનું નામ વિષ્ણુ શર્મા હશે મિત્રો હવે વાત કરીએ અચ્યુતાનંદ કોણ છે એવું કહેવાય છે કે સંત અચ્યુતાનંદ ચૈતન્ય મહાપ્રભુના મિત્ર હતા તેઓ આધ્યાત્મિકતા અને સાહિત્ય પંચસ્ખા પ્રખ્યાત પાંચ મિત્રો માના એક હતા પંચસ્ખામાં અચ્યુતાનંદ દાસ અનંત દાસ જસવંત દાસ જગન્નાથ દાસ અને બલરામ દાસ સમાવેશ થાય છે જેમણે ઓડિશાના લોકો માટે પ્રાચીન હિન્દી સંસ્કૃત ગ્રંથોનો ઓડિયા ભાષામાં અનુવાદ કર્યો હતો તેમણે અનેક વિષયો પર પુસ્તકો લખ્યા છે સંત વિશે એવું કહેવાય છે કે તેમના પુસ્તકમાં તેમના અનેક જન્મોની વિગતો પણ છે તેઓ સતયુગમાં મહર્ષિ હતા તેમણે ત્રેતાયુગમાં નામના શ્રી રામની સેવા કરી અને બનીને શ્રી કૃષ્ણની પૂજા કરી જ્યારે કલયુગમાં શ્રી કૃષ્ણની ભક્તિના પ્રચારમાં સહકાર આપ્યો કહેવાય છે કે અચ્યુતાનંદ મહારાજ જન્મથી ગોપાલ યાદવ હતા અચ્યુતાનંદનો જન્મ ઓડિશાના તિલકના નામના ગામમાં થયો હતો તે સમય ગજપતિ પુરુષોત્તમ દેવ દેવત્યાંના રાજા હતા તેનો સમયગાળો વિદ્વાનો દ્વારા એક હજાર ચારસો એંસી અને એક હજાર પાંચસો પાંચની વચ્ચેનો માનવામાં આવે છે તેમની માતાનું નામ પદ્માવતી અને પિતાનું નામ દિનબંધુ ખૂંટ્યા હતું તેમના દાદા ગોપીનાથ મોહંતી જગન્નાથ મંદિરના લેખક હતા લોકો માને છે કે તેમણે તેમના તમામ પુસ્તકો તેમની યોગ શક્તિથી લખ્યા છે કહેવાય છે કે ઓરિસ્સામાં એક લાખ મલિકા પુસ્તકો છે પરંતુ હાલમાં લોકો સેંકડો પુસ્તકો થી જ વાકેફ છે જો કે આ તમામ પુસ્તકો જગન્નાથ પુરી ના મહંતો પાસે છે એવું કહેવાય છે કે તેઓ આ દરેક ને બતાવતા નથી તો મિત્રો આજનો આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આવા જ વિડીયો જોવાના ગમતા હોય તો અમારા ચેનલ ને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ